રામ રામ ડાયરાને અને સીતારામ ડાયરાને. આજે તો રવિવાર ને એમ થયું કે હાલો ક્યાંક જવું છે. પછી યાદ આવ્યા દેવોના દેવ મહાદેવ, તો એમ થયું કે સોમનાથ જઈ આવીએ. તો અત્યારે અમે જો સોમનાથ જવા માટે નીકળ્યા છીએ. ઘરેથી બાઇક લઈને જશું જુનાગઢ સુધી અને જુનાગઢથી બાય ટ્રેન અથવા તો બાય બસ સોમનાથ જવાના. નમસ્કાર, અત્યારે અમે જુનાગઢના રેલવે સ્ટેશને આવી ગયા છીએ અને હવે અહીંથી જવાના છીએ સોમનાથ મહાદેવ દાદાના દર્શન કરવા. અમે સોમનાથ પહોંચી ગયા હતા અને સૌ પ્રથમ અહીંયા ત્રિવેણી સંગમ અમે આવી ગયા છીએ. અહીંયા હિરણ, કપિલા અને સરસ્વતી નદીનો ત્રિવેણી સંગમ છે. ચાલો તમને પણ આ ત્રિવેણી સંગમે બતાવવા માટે લઈ જાઓ. હિરણ, કપિલા અને સરસ્વતી ત્રિવેણી સંગમ. જુઓ, હિરણ, કપિલા અને સરસ્વતી નદીનો ત્રિવેણી સંગમ જોવા મળે છે. હે?
ગેટ છે ને ત્યાં સુધી પાણી.
ચોમાસામાં? ઓહો, કેટલું મસ્ત મજાનું પાણી જોવા મળે છે. વાહ, પાણી ચડાવવું છે ઉપર, મસ્તક ઉપર. વાહ,
ચપ્પલ કાઢી નાખ.
ત્રિવેણી સંગમના દર્શન કરી લીધા. હવે આપણે ક્યાં જવું છે ભાઈ?
સોમનાથ મંદિર.
બોલો સોમનાથ મહાદેવની.
જય.
હવે જાય છે સોમનાથ મહાદેવ મંદિરે.
ત્રિમંદિર છે. આમ તડકો છે પણ તડકો નથી લાગતો.
આજે વાતાવરણ ખરેખર ઠંડુ આહલાદક છે. અને શું કામ તેનું કારણ તને ખબર છે?
શું કામ?
જ્યારે તમારું મન, ચિત્ત, આત્મા ભગવાનની સમીપે હોય ને ત્યારે જીવનમાં સાચી શાંતિ ત્યારે જ હો.
આ કૂતરાને
એટલે આ ઠંડક વાતાવરણ
એ બરાબર. બસ મંદિર આવી ગયું છે.
ક્યાં મૂકવાનું? ડોંગરેજી. સોમનાથ દાદાના મંદિરે પહોંચી ગયા છીએ અને મસ્ત મજાનો ઠંડો પવન આવી રહ્યો છે. ભાઈ ઠંડો પવન જ આવે, કેમ કે તમે ભગવાનના કામ માટે જ્યારે આગળ નીકળો છો ત્યારે તમારું ચિત્ત, તમારી આત્મા, તમારું મન બધું શાંતિ અનુભવતું હોય. કેમ કે ભગવાનનું નામ, ભગવાનના દર્શન એ પવિત્ર કલ્યાણકારી હોય છે. અત્યારે જો બ્રાહ્મણ મળી ગયા હતા, એ બ્રાહ્મણે અમને ભેગા થઈને બિચારા બે ત્રણ બ્રાહ્મણો હતા, એ કહે કે આ સોમનાથ દાદાનું નામ લખો, માથે ચંદન કરાવ્યો, લેપ કર્યો, અમારા રુચિતાએ કર્યો.
બહુ બધું
તું કેટલા સમય પછી સોમનાથ આવી છો?
વરસ દિવસ જેવું થઈ ગયો હશે.
કાંઈ ચેન્જીસ, બદલાવ લાગે છે તમને?
બહુ બધો બદલાવ આવી ગયો છે અહીંયા. 6 મહિના પછી તમે આવો ને તોય કંઈક ને કંઈક તો ચેન્જીસ હોય જ.
હા, ખરેખર મસ્ત મજાનો આમ નજારો છે દાદાનું મંદિર તમે જોવો.
હવે જવું છે, ક્યાં જવું છે આપણે?
દરિયામાં.
દરિયામાં નાહવા માટે જવું છે. તો આજે ઘરેથી હું 3 વાર નાહ્યો હતો, આજે દરિયામાં નાહી લેવું છે. ચાલો તીસરો. દરિયો કેવો ઘૂઘવાટા મારે છે, કેવી મજા આવે.
બહુ જ મજા આવે.
આવડો મોટો દરિયો છે પણ કોઈ કોઈની તરસ છીપાવી ન શકે, છીપાવી શકે?
એ શું કામ?
એ આવડા મોટા થઈને કામનું શું?
હા, એ હજી ઠંડી ઉતરતા ક્યારે ચડે?
તો તને બતાવું યાર, હું કેવો હું
ના ના, બચાવ કર.
તને બતાવું. બૂટ કાઢ નાખ હાથમાં.
ઓલી સાઈડ લઈ જાય તો છેલ્લે સુધી કા ઓલી બાજુ. અહીં બહુ ટ્રાફિક ના થાય, મજા આવે. ભલે એકલું રહેવું પડે.
તું પાછળ જતી રે. હાલ તો સાહેબ, આ બાજુ આવતો ને. ચાલતા વિડીયો બનાવી લેશું, સરસ આવશે. તમે વ્લોગ બનાવવો છે, વ્લોગ એટલે હું ચડતો એવો. ચાલુ જ છે ને? ચડી તો તમે ચાલુ જ રાખો.
હા, ચાલુ રાખો.
હા, રુચિતા કેસા લગ રહા હે?
बहुत मजा आ रहा है।
જો અમે ઊંટ ઉપર બેઠા છીએ. જો ઊંટ ઉપર બેઠા. રુચિતા, 50 રૂપિયામાં એક જણો છે ભાઈ.
હા,
આનંદી આનંદ હે ભાઈ. કેવી મજા આવે છે રુચિતા?
બહુ મજા આવે.
To you happy birthday. Video તો ઉતારો તું યાર. ઓકે, જો દરિયો ઘૂઘવાટા મારે છે. હે, ઊંટ દરિયામાં જતો રહ્યો હોય તો જેઠાલાલની જેમ પાકિસ્તાન પહોંચી જાય ભાઈ. પછી અમારા દાદા પર દાદાએ સારું કામ કર્યું હોય, ત્યાંના પોલીસ વાળા ઓળખતા હોય તો ભેગું થાય ભાઈ, બાકી તો પાકિસ્તાન હલવાઈ જાય ભાઈ.
આય જો ભાઈ,
મૌસમ કા પાણી કિનારા હે હમ.
આ જાણે તો ભાઈ તમે
રાખો.
ઓલો કનેડો આને પેલા આને રાખજો, આને પેલા રાખજો. લ્યો. થઈ ગયો?
મમ્મી.
એક મજા આવી રુચિતા. રુચિતા, કેવી મજા આવી?
મજા તો બહુ,
હે?
બહુ મજા આવી, મસ્ત લાગે.
એ દરિયા કિનારો હોય, એમાં સૂરજ આથમતો હોય, એનો અનેરો આનંદ હોય છે. જો સોમનાથ દાદાનું મંદિર કેવું ભવ્ય રૂડું રૂપાળું લાગે છે, છે ને? પણ એ દરિયાદેવ કેવા ઘૂઘવાટા મારે છે. દરિયામાં નાયા, આનંદ કર્યો, કેવી મજા આવી, વાત જવા જેવી મજા આવી. કા મજા આવી ને?
હા, બહુ મજા આવી.
વાળ બાળ તો જો વિખાઈ ગયા, આનંદ આવ્યો છે. હવે અહીંથી ફાઇનલી દાદાના દર્શન કર્યા, દરિયામાં આનંદ કર્યો, બધે અહીંયા ત્રિવેણી સંગમ ગયા હતા. અને હવે થોડુંક વ્યવહારિક કામ હોવાને કારણે અહીંયા રોકાવું હતું, પણ અમે રોકાઈ શકતા નથી સગાને ત્યાં. અહીંથી જમીને નીકળી જવાના પ્લાનમાં છીએ. રાતે ગમે ત્યારે ઘરે પહોંચી જશે. તો એકવાર ખાસ તમને આખા વિડીયોમાં અત્યારે કહું છું કે ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને અમારો વ્લોગ ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો. કેમ કે અમે હજી પ્રેક્ટિસ કરીએ છીએ, અમને કોઈને કંઈ આવડતું નથી. સારું, ચાલો, ટાટા, બાય બાય.